હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવ્યું છે ભરેલા ભીંડાનું શાક. તો ભરવાની ઝંઝટ વગર અને એકદમ સરળ રીતે બની જતું ભરેલા ભીંડાનું શાક કેવી રીતે બનાવવું તે જોવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આપણને ભરેલા ભીંડાનું શાક તો બહુ જ ભાવે છે, પણ જ્યારે તેના ભરવાની વાત આવે તો તેમાં મસાલો ભરવો બહુ ઝંઝટવાળું લાગે છે. તો આજે મસાલા ભર્યા વગર ભરેલા ભીંડાનું શાક કઈ રીતે બનાવવું તેની રેસીપી ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં આ ભીંડા લઈ લીધા છે, તેને ધોઈ અને સાફ કરી અને એકદમ કોરા કરી લીધા છે. તેમાં જરા પણ પાણી ન રહે તે રીતે તેને એકદમ સાફ કરી લેવાના છે. હવે આપણે ભીંડાને સુધારી લેશું. તો સૌથી પહેલાં ભીંડાનો જે આગળનો અને પાછળનો ભાગ હોય છે તેને આપણે દૂર કરી દઈએ. આ રીતે આગળનો અને પાછળનો ભાગ દૂર કર્યા પછી તેમાં વચ્ચે એક ચેકો કરી લઈએ અને ત્યાર પછી તેના આ રીતે માપના બે ટુકડા કરી લઈએ. ભીંડો વધારે મોટો છે એટલે બે ટુકડા કર્યા છે, જો નાનો હોય તો તમે એમનેમ પણ રાખી શકો. અને આમાં જે કૂણો કૂણો ભીંડો હોય છે બી વગરનો તેવો જ લેવાનો છે. આ રીતે આપણે બધા ભીંડાના ટુકડા કરી લઈએ. જો બધા ભીંડાના આ રીતે માપના ટુકડા તૈયાર કરી લીધા છે આપણે. તો હવે આપણે આ ભીંડાને એક કડાઈમાં તેલ લેશું. તેલ થોડું વધારે લેવાનું છે, કેમ કે આ ભીંડાને આપણે તેલમાં તળવાના છે. તો આપણે તેલ લઈ લીધું છે અને હવે તેલ આવે એટલે આપણે તેમાં જે આપણા ભીંડાના ટુકડા કર્યા છે તેને નાખી દઈએ. અને હવે આપણે ભીંડાને તેલમાં તળાવવા દઈએ. આ રીતે ભીંડાને આપણે 5થી 10 મિનિટ માટે તેલમાં તળાવવા દેશું એટલે ભીંડો એકદમ ચડી જશે અને પોચો થઈ જશે. વચ્ચે વચ્ચે તેને 1થી 2 વાર હલાવી લેવો. આ રીતે આપણે તેને વચ્ચે 1થી 2 વાર હલાવી લેશું અને જોઈ લેશું. તો જો આપણો ભીંડો એકદમ ચડી ગયો છે. તો હવે આપણે ભીંડાને કાઢી લઈએ તેલમાંથી. બધા ટુકડાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે મસાલો બનાવી લઈએ. તો સૌથી પહેલાં આ એક ચવાણું લઈ અને તેનો ભૂકો કરી અને લઈ લીધું છે. તેમાં આપણે લસણવાળી ચટણી નાખી દઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
થોડી હિંગ નાખી દઈશું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું અને થોડી કસૂરી મેથી આ રીતે આપણે ક્રશ કરી અને નાખી દઈશું. કસૂરી મેથીથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે તેમાં થોડો ગોળ એડ કરી દઈશું. ત્યારબાદ થોડો લીંબુનો રસ એડ કરી દઈશું અને થોડું તેલ નાખી અને આપણે મસાલો તૈયાર કરી લેશું. તમારે કોઈ પણ ભરેલું શાક બનાવવું હોય તો તેમાં તમે આ રીતે મસાલો તૈયાર કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શાક પણ ખૂબ જ સરસ બને છે. આ બધા ભરેલા મસાલામાં ચાલે છે. હવે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો વઘાર કરવા માટે આપણે કડાઈમાં તેલ મૂકી દીધું છે. તેલ આવે એટલે સૌથી પહેલાં આપણે તેમાં રાઈ નાખી દઈએ, ત્યારબાદ જીરું નાખી દઈએ, થોડી હિંગ, થોડીક ચપટી જેટલી તેલમાં હળદર નાખી દઈશું. તેલમાં હળદર નાખવાથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે એક મીડિયમ સાઇઝનું ટમેટું લઈ લીધું છે, તેને આપણે નાખી દઈએ અને હલાવીને મિક્સ કરી લઈએ. થોડીવાર માટે ટમેટું ચડે ત્યાં સુધી તેને ચડવા દઈએ. હવે આપણું ટમેટું ચડી ગયું છે, તો આપણે તેમાં જે ભીંડો તેલમાં તળીને રાખ્યો હતો એને એડ કરી દઈએ. આપણો ભીંડો ઓલરેડી ચડેલો જ છે, તો તેને ખાલી તેલમાં 1થી 2 મિનિટ માટે જ આ રીતે રાખવાનો છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તેને આપણે ભીંડા ઉપર આ રીતે છાંટી દઈએ. બધા મસાલાને આપણે આ રીતે એડ કરી દઈએ અને પછી એકદમ હળવા હાથે હલાવીને મિક્સ કરી લઈએ.
તો તૈયાર છે આપણું ભરેલા ભીંડાનું શાક. કોઈ પણ ભરવાની ઝંઝટ વગર અને ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ભીંડો પણ એકદમ ચડી જાય છે. તો આ રીતે એકવાર જરૂરથી તમે ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે રેસીપી કેવી લાગી. અને વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આવી અનેક ગુજરાતી વાનગીઓનો વીડિયો જોવા માટે અમારી ચેનલની એકવાર અવશ્ય મુલાકાત લેજો.